જગત માથે, જગત માથે મારો કાયદેસર કળિયુગનો રાજા મેલડી છો ભાઈ. દુનિયાની માલભાઈ એકવાર મેલડીના બની તો જુઓ ભાઈ, બની તો જુઓ ભાઈ. જગતની માલપા એક દાણ જો દુનિયાની માલપા જો રાજા બનાવી નો રખડાવે ને તો તો મારો કળિયુગનો રાજા મારી મેલડી નો હોય ભાઈ. કારણ કે જગતની માથે બધી માતા છે, બધી દેવીઓ છે. જગત માથે બધી માતા છે, બધી દેવીઓ છે. એ માતાઓ કદાચ વાળી વળી જાય હો. કદાચ એની પાસે જઈને કદાચ એના નામના હુડા પાડો, કદાચ સાચા દિલથી એના બની જાવ તો એ માતાજી ક્યારેક મૂકી દેવો. પણ જગતમાં મેલડી એક એવું ધર્મ છે ને ભાઈ, એવું ધર્મ છે ને ભાઈ, કદાચ એની રેણી કેણી મારી પાસે રહી જાવ તો રાજા બનાવે, એના એકવાર થઈ જાવ તો દુનિયાની માલિપા પછી ડંકો ડંકો ને ડંકો વગાડે મેલડી. બાકી એની વાતો ભૂલાઈ જાય, એના કેડા ભૂલાઈ જાય, પછી વળી પાછી મેલડી જગતની માલિપા બોલે હો. રાજા મારા દીકરા કદાચ બીજાની હડપેટે સડી જાય ને તો કદાચ બીજી માતા મૂકી દે, પણ કદાચ મારા ગુનાની માલિપા આવી જાય, કદાચ મારી વાતો ભૂલાઈ જાય, મારા કેડા ભૂલાઈ જાય. જગત માથે માં છું મારા દીકરા, મારીશ નહીં હો કોઈ દી. દુનિયાની માલિપા માં છું, કોઈ દી મારીશ નહીં. પણ તારી એક પેઢી, બે પેઢી, પેઢીઓની પેઢી વહી જાય અને એક દી જો બજારની માલિપા ગાંડા કરીને રખડાવેલા હોય ને તો મારી મેલડીના રખડાવેલા હોય બાપ. કારણ કે ગરીબ માણા હોય ને, ગરીબ માણા રૂપિયા વાળો હોય ને, રૂપિયા વાળાના ગાડે તો હવ કોઈ બેહી જાય ભાઈ. હારો માણા હોય એને આખી દુનિયા બોલાવે, આખી દુનિયા બોલાવે. રૂપિયા વાળો માણા હોય ને એને આખી જગત બોલાવે. પણ જગતની માલિપા ગરીબ રાખ માણા હોય ને, ગામના સીમાડાની માલિપા કદાચ ઝૂંપડું બાંધીને બેઠો હોય, ગામના સીમાડાની માલિપા કદાચ ઝૂંપડું બાંધીને બેઠો હોય, એક ટકનું લાવીને એક ટકનું ખાતો હોય, એનો મહેમાન કોઈ નો બને ભાઈ, મહેમાન કોઈ નો બને ભાઈ. કારણ કે ગરીબ માણા હોય ને.